ચૈત્ર સુદ નોમ એટલે ભગવાન શ્રી રામનો પ્રાગટ્ય દિવસ, કે જે રામનવમી તરીકે આપણે સૌ કોઈ એ તહેવારને ઉજવીએ છીએ. દેશભરના રામ મંદિરોની અંદર ખૂબ જ ધામધૂમપૂર્વક રામલલ્લાનો જન્મોત્સવ ઉજવાય છે. ભક્તોની ભારી ભીડ ઉમટે છે આજના દિવસે રામ મંદિરોની અંદર. ભગવાન શ્રી દ્વારકાધીશને પણ ભગવાન શ્રી રામના સ્વરૂપની અંદર દર્શન કરાવવામાં આવે છે અને બરાબર બાર વાગ્યે જન્મ ઉત્સવની આરતી જે છે કરવામાં આવે છે. દ્વારકાની અંદર પણ એક આખો વિસ્તાર જે છે એ રામવાડી તરીકે ઓળખાય છે. સિદ્ધાર્થ મહાદેવ મંદિરથી થોડું આગળ જતા અને સાવિત્રી વાવની બરાબર સામે આવેલું છે રામવાડી વિસ્તાર, કે જ્યાં બે જોડિયા રામ મંદિર આવેલા છે. એક જૂની રામવાડી, જૂનું રામ મંદિર અને બીજી નવી રામવાડી, નવું રામ મંદિર આવેલા છે. અને દ્વારકાનો ખૂબ જ જૂનો આ રામવાડી વિસ્તાર કહેવાય છે. દ્વારકાના બહુ જ ઓછા અને જૂજ લોકો જ હશે કે જે આ વિસ્તાર વિશેના મંદિર વિશે જાણતા હશે. તો આવો રામનવમી નિમિત્તે દર્શન કરીએ આ બંને રામ મંદિરોના. બંને મંદિરોમાંથી નવી રામવાડી, નવા રામ મંદિર માટે કહેવાય છે કે આ ભૂમિ મોરબી રાજઘરાણાના શ્રી મહાકુંવરી સુષ્મા દેવીએ આ ભૂમિ દાન આપેલી હતી, જેના પર મહાકુંવરે મંદિર બંધાવી અને બાબા કૃષ્ણદાસજીને અઢારસો છાસઠમાં કૃષ્ણાર્પણ કરેલું હતું, જેની આજે આચાર્ય પરિવાર દ્વારા સેવા પૂજા કરવામાં આવે છે. હાથી પર અંબાડી સાથેના સુંદર શિલ્પ સાથે આ મંદિરનો પ્રવેશદ્વાર શરૂ થાય છે. ત્યારબાદ વિશાળ સભા મંડપ અને ગર્ભગૃહ અને તેના પર શિખર જોવા મળે છે. ગર્ભગૃહની અંદર ગરુડજી પર રામ, લક્ષ્મણ અને જાનકીની મૂર્તિઓના દર્શન થાય છે અને સાથે જ બાજુમાં રાધાકૃષ્ણ અને બીજી બાજુએ પંચમુખી મહાદેવજીના પણ દર્શન થાય છે. આ ઉપરાંત મંદિરની બહારની સાઈડ સુંદર એવી ઝરૂખાવાળી બાંધણીના સ્થાપત્ય સાથે આખા જ મંદિર અને આખા જ સંકુલનો લુક પ્રાચીન અને પૌરાણિક શિલ્પનો ઉત્તમ નમૂનો લાગે છે, જે આખા જ આ સંકુલને એક અલગ અને પૌરાણિક રૂપ આપે છે.
મારું નામ હિમાંશુ શત્રુઘ્ન આચાર્ય છે. આ રામવાડી છે. એની અંદર રામચંદ્ર, લક્ષ્મણજી, સીતાજી, નીચે ગરુડજી, બાજુમાં રાધાકૃષ્ણ અને પંચમુખી મહાદેવ આ મંદિર આવેલા છે. છેલ્લા સાતસો આઠસો વર્ષથી જૂનું મંદિર છે. રામાનુજ સંપ્રદાયનું આ મંદિર છે. મારા દાદા રામચંદ્ર આચાર્ય પહેલાં સેવા પૂજા કરતા હતા, એના પછી શત્રુઘ્ન આચાર્ય મારા પપ્પા પૂજા કરતા હતા અને એના એક્સપાયર થયા પછી હું બે હજાર ત્રણથી સેવા પૂજા કરું છું. આખા દિવસ દરમિયાન સવારે મંગળા આરતી, પછી શૃંગાર આરતી, બપોરે રાજભોગ અને રાત્રિના શયન બે ટાઈમ વ્યવસ્થિત ભોગ લગાવવામાં. આ ચારસો પાંચસો વર્ષ જૂનું મંદિર છે અને જાણકારોના કહેવા મુજબ મુતાબિક આઠસો હજાર વર્ષ આ મૂર્તિને થયેલા છે એવું છે, અને આરસની મૂર્તિ હોય એવું કહેવામાં આવે છે.
અને જૂની રામવાડી, જૂના રામ રામ મંદિરની અંદર પણ એવું જ પૌરાણિક અને જૂનું સ્થાપત્ય જોવા મળે છે. ચૂના પથ્થરનું આ મંદિર જે છે એ જોવા મળે છે. અને મંદિરની અંદર ખાસ વિશેષ તરીકે જોઈએ તો ભગવાન શ્રી રામની પ્રતિમા જે છે એ કાળા પથ્થરમાંથી બનાવેલી છે અને અહીં મુખારવિંદની અંદર દાઢી અને મૂછોવાળા રામજી છે એ દર્શન આપે છે. તો અહીં આખી એક અલગ પ્રકારની ભગવાન શ્રી રામની પ્રતિમા જે છે એ જોવા મળે છે.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મારું નામ પ્રતિક નરસિંહભાઈ શિવરા છે અને હું આ મંદિરનો પૂજારી છું. આ મંદિર આશરે પાંચસો સાલ જૂનું પુરાણું છે. આ રામનવમીનો અને હનુમાન જયંતિનો જે ફેસ્ટિવલ હોય છે આપણો, એ ધામે ધૂમે અને મોટા પાયે ઉજવીએ છીએ. મારા નાના પેલા એમની પૂજા પાઠ કરતા હતા, એના પછી એ તો એક્સપાયર થઈ ગયા. એના પછી અમે દોઢસોથી બસો વર્ષથી અમારા સેવા પૂજા કરીએ છીએ.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મારું નામ હિના ભદ્રેશ દવે છે અને અમે આ સિદ્ધનાથ મંદિર, જે પ્રાચીન દ્વારકાનું મહાદેવનું પુરાણું મંદિર છે, એની બાજુમાં જ આજે રામવાડી તરીકે ઓળખાય છે અને રામવાડીમાં બે રામના મંદિર આવેલા છે. શ્રી રામજીની ચમત્કારિક મૂર્તિ છે અને અમે રોજ આ રામજીના દર્શન કરવા અહીંયા આવીએ છીએ.
ભગવાન શ્રી દ્વારકાધીશના ઉત્સવોની સવિશેષ જાણકારી તેમજ દ્વારકા અને દ્વારકાની આજુબાજુમાં આવેલા આવા પૌરાણિક અને અલૌકિક એવા સ્થાપત્યો અને મંદિરો સાથે ફરીથી મળીશ. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padhiya. સૌને જય દ્વારકાધીશ, જય શ્રી રામ.